નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો 24 ન્યૂઝ ગુજરાત, જ્યાં સમાચાર છે સત્યના પક્ષે અને જનતાના માટેની લડત છે નિરંતર. ગુજરાતના દરેક ખૂણામાંથી, લોકલથી લઈને નેશનલ સુધી દરેક ઘટના, દરેક હકીકત સૌથી પહેલા અને સૌથી સાચી રીતે ફક્ત અહીં. હું છું અર્પિતા પટેલ. ચાલો શરૂ કરીએ આજના મુખ્ય સમાચાર.
સોનગઢ શક્તિનગર માર્ગ પર પ્રાઇવેટ બાંધકામમાં ગેરરીતિના આક્ષેપ. સોનગઢ નગરના શક્તિનગર જતા માર્ગ પર આવેલી પ્રાઇવેટ જમીનમાં ચાલતું બાંધકામ સ્થાનિક સ્તરે ચર્ચાનો વિષય બન્યું છે. આ જ સ્થળે થોડા સમય પહેલા ઊભી કરાયેલી દિવાલ અંગે પ્રશ્નો ઉઠાવવામાં આવ્યા હતા, છતાં દિવાલ અંગે કોઈ નિરાકરણ ન આવતા આજ દિન સુધી તે જર્જરિત સ્થિતિમાં જ છે. વિસ્તારવાસીઓ મુજબ દિવાલ અત્યારે એટલી નબળી સ્થિતિમાં છે કે કોઈ પણ સમયે ધરાશાયી થવાની શક્યતા છે. આ દરમિયાન બાંધકામ અંગે વધુ એક મહત્વની બાબત બહાર આવી છે. સૂત્રોના જણાવ્યા મુજબ, પ્રાઇવેટ જમીનમાં ચાલતું બાંધકામ હવે પોતાની સીમા બહાર જઈ નગરપાલિકાની જાહેર જમીનમાં આગળ વધ્યું હોવાનું જાણવા મળ્યું છે. સ્થાનિક નાગરિકોનો આક્ષેપ છે કે બાંધકામ કરનારાઓએ પોતાની જમીન પૂર્ણ કર્યા બાદ હવે નગરપાલિકાની મિલકત પર પણ કામ ચાલુ રાખ્યું છે, જે યોગ્ય નથી. નગરપાલિકાએ તરત તપાસ કરી કાર્યવાહી કરવી જોઈએ. જર્જરિત દિવાલ અને નગરપાલિકાની જમીનમાં થતા સંભવિત અતિક્રમણને કારણે નાગરિકોમાં ચિંતા વ્યાપી છે. શક્તિનગર માર્ગ વાહન વ્યવહારની દ્રષ્ટિએ વ્યસ્ત હોવાથી કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે તાત્કાલિક પગલાં લેવા જરૂરી છે. સ્થાનિકોએ નગરપાલિકા સામે માંગણી કરી છે કે સ્થળની તપાસ કરી કાયદેસર કાર્યવાહી કરવામાં આવે અને જાહેર સ્થળનું સંરક્ષણ સુનિશ્ચિત કરવામાં આવે. રિપોર્ટર હાર્દિક જોશી, સોનગઢ.